રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? એ બપોરે 12 વાગી ગયા તો અમે તો ઘેરથી નીકળી જઈએ ને બસ હવે બાબા પપ્પા આવ્યા છીએ. છોકરો આવ્યા નહીં, છોકરો તો ઘેર વેકેશન પડી, વેકેશન પડી એટલે ઘેર અને બે જણા આવ્યા છીએ. બસ હવે રાધનપુરથી નીકળી જાય ને બાબર પપ્પા થઈ અને કાલે બરાબરની હોળી ધૂળેટી રમી અને પછી થાક હજુ થાક ઉતર્યો નહીં. તમારા જીવ તો કોને તો કલર વળી ગયો. કોને તો કલર એમની જ છે. કાલનો થાક લાગ્યો હો. ઘેર જઈને આરામ કરશું. ઘરે રમવા ભમણ જ પડી છે. કાલ પરમ દિવસે એવું ને એવું મૂકીને જતો રહ્યો તો બધું એ કરવું પડશે. ખાઈ નાસ્તો તો કરી લીધો હોય એટલે તો વાંધો નહીં. ઘેર જઈને કોઈ બનાવવાનું નહીં. જઈને થોડો આરામ કરીને કામ કરશું ને અમારે સાંજ તો જશી સ્કૂલ. અડધી રજા મેલી, બપોર પછી જાઉં છું. મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો હવારના જો 8:30 થવા આવ્યા હું અને અમે તો જો કાલે હવારના ઘેરથી નીકળ્યા તો તારે વિડીયો બનાવ્યો હતો, તારનો વિડીયો બનાવ્યો નહીં. પછી તો બધું કામ, આદિ પપ્પા જતા રહ્યા હતા ફોન લઈને. મારો ફોન તો આદિ જોડે છે, તો આપણા જોડે તો કોઈ ફોન હતું નહીં, તો પછી આપણે કોઈ વિડીયો બનાવ્યો નહીં. અમારા સાહેબ તો બેસી ગયા બ્રશ કરીને.
બની ગયો.
હો, ગુડ મોર્નિંગ.
Good morning.
ચા બની ગયો. હવે બટાકાની ડુંગળી બટાકાની સબ્જી બનાવી છે, ચા અને રોટલી રેડી. તો સબ્જી થાય હે, લગભગ થઈ જ જઈ. તો એ સબ્જી થાય હે, હવે નાસ્તો કરી લઈએ, પછી બપોરે તો કોઈ ખાવાનું નહીં. આજે તો આદિ પપ્પા સ્કૂલમાં જવાના છે, તો આજે કોઈ બપોરે કોઈ વિડીયો બનશે નહીં. આ તો છોકરાને જલેબી ખવડાવવાની છે.
જલેબીનો પ્રોગ્રામ.
તો આજે તો જલેબીનો પ્રોગ્રામ છે.
છોકરો જલેબી ખાવાની. ચાલ ધીરે ધીરે બાંધવાનું બાંધેલું.
શું આવ્યું?
જલેબી આવી. એ ગુરુ શું માલશું લઈ લેતો શું થયું?
મને બગાડ્યો તે તો.
પેન્ટ બગાડ્યો તો જોતાય નહીં.
મને બગાડ્યો.
જોઈ લે, જલેબી જલેબી તો પેન્ટ બગાડી. જલેબી જલેબી. અરે ગુરુ, જલેબી.
આ જલેબી લાયા હે?
હા.
છોકરા માટે?
હોવા, છોકરાને જલેબી ખવડાવવાની નહીં ને આપણે નહોતું કીધું ખવડાવવાની છે. તો રવિ આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ જલેબી માટે. બાકી તો ઘટનું હોતા.
એ કેતની ઉલ્લી તો જા.
ઓલા જલેબી ખાવાની એટલે શાંતિ રાખો બેટા. આર્યો સાઈડમાં મિલે જો, ચોક પેલી બાજુ ઉપર મૂકી. લે લે, વિડીયો બને આવડે ને? હા, કારીગર યુટ્યુબર જ કે છે. ભાઈ જા આ બાજુ બધા.
હાથે લાવી દેવડાઈએ.
तो फ्रेंड, ये देखो, જલેબી આવી ગઈ है. બે ત્રણ જલેબીના ફોટા પડી દઈએ નહીં.
તો અમો નંબર ડાયરેક્ટ આપી હે.
બરાબર.
તો એમને એમ જતી રહે. ના ના, હમણાં ચાલશે ભાઈ, ભાગી જશે. વધારે ફેંદીશું ને તો ગુરુ ભાગી જશે પાછી. તો અમને ગુરુ બે બે છોકરા છોડ્યો, એક જવા દી છોકરીઓ, એક છોકરો.
હા,
હા, ચવાણ જાય.
ચાલુ કરી.
એટલે કાકા, અમારા કાકાએ તો ચાલુ કરી દીધું. હા, છોડ્યો છોકરો હોય ત્યારે કોઈ
લે ચવાણ હેલો હાલો.
કે તો પકડે અમને જવા દો.
એ કેતન, બે જણા.
બે જણા પકડો. પછી જવા દો. મિલન હે ખખડા નીકળે પણ ખખડાવશે ને કે અમારા કલા વૃંદ વાળા કારીગર છે, પણ બેકાર મારા ખખડાય ખખડાય કરે. લે લે રવિ, ઘર ઘર વેચો. ના ના, બે ત્રણ, બે ત્રણ આપશું. એક એક તો નહીં ગુરુ, વધારે. ત્રણ ત્રણ આપો ને, ત્રણ ત્રણ જેવો, ત્રણ નંગ આપો, ત્રણ નંગ આપો, ત્રણ. તો ગુરુ વધે તો પાછો બીજો રાઉન્ડ મારી દઈશ. તો ફ્રેન્ડ, અહીંયા જો જલેબી વેચવાનું ચાલુ. હાલો, સો લેજે, તું લેજે, તું લે ભાઈ.
કેમ
જા લે.
જલેબી ના પડ ભોય.
ભૂલ ભૂલ કેતા ને હેઠું મેલ દે રહી. હા, સ્મિત મેલ નીચે બસ. હો આપ તું હેઠ.
આને આપ જાય.
મને આપ. હા, જલેબી તો હાથ ચો થશે, ગુંદ ગુંદ થવાના હે. બે બે સદ્ધા ના રહી ના આપી.
આપી. આવે નહીં. અલા, કોઈ રહી ના જાય.
એટલે કેન્દિલ તાર તો જઈ બેન, કેન્દિલ કે મારતો જ આવી જ નહીં.
અલા, કેની લે.
એટલે નાઈ લે ભાઈ, આવી જલેબી બતાવજો. એટલે બતાવો તો ખરી. હા, દીપા જેવી લાગશે જલેબી. મજા આવશે ને ખાવાની? મોઢામાં પાણી તો આવી જાય, મોઢામાં પાણી આવી. ચાલુ કરો તો ચાલુ, હેડો, ખાવાનું ચાલુ કરી દો. હો, ચાલુ કરી. ખાવા માંડો, ખાવા માંડો, હાથ બગડી જાય વધારે. ખાવાનું ચાલુ કરી દો. આપણી દીપોડી ચાલુ. અરે કેન્દિલ નાલજો ને, કે કેન્દિલ વગર લોચા પડી એટલે ભાઈ.
કેની લે હાલે હાલે. અલા ભાઈ, કેની લે આલજો.
કેન્દિલ નાલજો.
આ કેની લે આલો.
છોડે ખો બેટા, ખાવાનું ચાલુ કરો ને, શરમ આવે તમને તો જબર ભાવ.
અલા લો ને, હાથ મારો ઝડપી, હાથ મારો એકદમ.
એટલે મુઠે ને મુઠે હાલો, ઓછી ના હાલતા. હાલો તમે જા જીવ્યા, ખા, ચાલુ કરો. કેન્દિલ ચાલુ કરી દે. કેન્દિલ ખાધી ભાઈ. બેન, તો જલેબી ખાવાની કેન્દિલ કેવી લાગી કે સારી લાગે? એ કેન્દિલ કેવી લાગી? સારી લાગે તો એમ કે તને કેવી લાગી? લે, મસ્ત લાગે. એટલે ગાય જોડા તો ત્યાં
લાઈનમાં
ખાવાનું ચાલુ કરી દો ને, ચાલુ જ રાખો આપણે તમે ત્યાં.
ખાવાનું કૂતરાને જાવ તો નહીં જાઓ. અહીંયા જ ખાઈ લેવાનું બે. એટલે આ બધા કે રૂમમાં જઈએ ના, અહીં ખાઈ, અહીંયા ખાવાનું ચાલુ કરજો.
એ કે શરમ આવે.
શરદી હોય તો શરદી ના થાય, આ મટી જાય.
જલેબી શરદી નહીં થાય, ખો તમે તાર.
અલા ઓય ખાઈ લો એટલે હાથ ધોઈને પછી રૂમમાં બેહો એમ કહું. ઓય જલેબી ઓછી કરો. પણ ખાઈ હાથ ધોઈને રૂમમાં વળી રૂમમાં જાશો, રૂમમાં વળી જલેબી કરશો, આ કર હાથ ધોવા.
શું કે? આજ રૂમમાં દવા છે. બરાબરનું ખાઈ લો પેલા. શું થયું?
દીપક બનાવી દે.
નહીં બરાબર થતી બરાબર. પેલા બધા દીપક હળજી દેવા છે. ઘણા દીપક સાહેબ.
સાહેબ, તમારો
ત્રણ સાહેબ વટ પડી ગયો ને પીઝા ખાઈ રહ્યા મારા બધા.
તો આ રે આ બાકી.
કોઈ બાકી ના હાલ દેજો.
આરી બાકી, આ રે આ છોકરા બાકી.
તો ફ્રેન્ડ, અહીંયા તો ગાય ગાય વેચવાનું ચાલુ હોય.
અલા ચૌહાણ સાહેબ આલો
ચૌહાણ સાહેબ, ચી લાગી? વટ પડી ગયો ને?
વટ પડી ગયો.
હા, ચૌહાણ સાહેબ.
એ આ બાજુ.
વિડીયોમાં યુટ્યુબમાં આવવા જોઈએ.
યુટ્યુબમાં જોઈ લેજો. હજી તો ઘણી પડી છે.
કોણ બાકી છે લ્યા?
એટલે આપણને એનો બાકી ના રહેજો, કોઈ બાકી ના રહેજો.
બાકી હવે.
હા રે રે રોહિત ના લે ભાઈ.
રોહિત ને લાય, રોહિત ને.
હાલ મોટો ભરીને બે હાથ ધર લે, બે હાથ ધર કે પણ બે હાથ ધર. હા, બે હાથ ધર બેટા, વધારે જોવે. ખોલે, ચાલુ રાખો,
ચાલ રાખો, મોજ કરો.
ખાવાનું ચાલુ રાખો. તો ફ્રેન્ડ, અહીંયા જલેબી વિતરણનો કાર્યક્રમ ચાલુ. આપણો 17 વર્ષ નોકરીનો થયો તો છોકરાને મોં મીઠું કરાવરાયું આપણે.
ઓલા અર્જુન અર્જુન બધા લઈ જા.
અર્જુન તો જો હેઠ હેઠ. એટલે કોઈ બાકી? છોકરીઓ કોઈ બાકી છે બેટા? કોઈ બાકી નહીં ને? તમારે તું બાકી ખાધી હતી? લેટ ખાવી નહીં? હેટ હેટ તો બોલાય લે ને કે ખાવાની મળે છે. હવે બોલાતા કે હેડો જલેબી ખાવાનો. તો વિતરણ કરનારા વાળો વારો હવે આવ્યો.
ઓય
લે ભાઈ અશ્વિન ખાય ને રહી ગયો.
રૂમમાં સાહેબ નહીં આવે.
ચાલુ રહી રેડી.
લે જયન બોલા.
શું છે? એટલે અમારજી ગડે નાખી લે, ગડા અમાય લે, મને કે થોડી રવિ નાખ.
એ રવિ તું ના ચલો તા.
અશ્વિન નાખ બેટા, હજી લુંદુ ને
એ તો આ ધોયા લે.
ના સ્વામી લે ગડા, બસ ગડા ભેગું લઈ લેજે.
તો હજુ શું ખાવું છે તારે?
આ પડે પડે
એ ઈશામાં
એ આખું પડે લઈ લે,
આ જવા દે, પેલો રૂમ વાળતા હતા ને એવા બધા પેલો ઓફિસમાં મયંકાની બાકી છે પછી.
લઈ લે પડે લઈ લે.
તો ફ્રેન્ડ્સ, જો હજી 7 વાગવા આવ્યા હું અને અમે તો જતા બજારમાં, તો બજારમાં જઈને આવી જાય 4 વાગે જતા અને આદિ પપ્પા તો આવી ગયા હોય તો જલેબી વેચીને આવી.
નિશાળમાં જલેબી જે પણ સાહેબ એ માટે ના ના, એટલે એમને સ્પેશિયલ પ્રોગ્રામ કરવો પડશે.
ના લાયા. તો એમની ઘેર ફરિયાદ ચાલુ હતી હાલ તો
ઘેર ફરિયાદ ચાલુ હતી કે મોટ મોટ પતિ, એટલે એમનો પાછો સ્પેશિયલ જલેબી ખાવી છે.
કે મર મર પટી.
પછી બીજું હતું લે,
ઘૂઘરા લઈ જતા ને.
ગુજરાત તો બરાબર ના જપે.
ઉપરથી બધે.
નાસ્તા માટે, સ્ટાફ માટે ઘૂઘરા લઈ જતા અને છોકરો માટે જલેબી અને બેઠા હવે સાપ વચવા.
જલે.
અને ફ્રેન્ડ્સ, મારા માટે તો લાયા જ નહીં.
આમાં કાલ ખાવાની
રહી રહીને હવે વધી ઘટી
પછી કે સારું લાગે.
વધી ઘટી ખાવાની.
હા, નકર તું કે આવી ચમ લાવવાનું દુઃખ
પીઝા ના મ્યાડ્યો હે પીઝા. તો હેલો ફ્રેન્ડ્સ, જો જલેબી તો ગા ખાઈએ કે ના ખાઈએ આપણે તો કોઈ ફરક પડે નહીં, આ તો મજાક કરીએ ખાલી.
બધું મારે બધું મિક્સ.
હા, અને મારા અમારે બાબરમાં જ રહીએ, ખાવી હોય તો ચલી વાર જઈને લઈ આવવાની. આ તો પણ ખાલી હસવાની વાત હે. અને ચલો હવે 7 વાગવા આવ્યા એટલે કોઈક જમવાનું બનાવવું પડશે. અને સરસ કામ થઈ ગયું આજે તો જલેબી વેચવાનું, છોકરાને જલેબી ખવડાવી દીધી, છોકરા ખુશ થઈ ગયો. અને ચલો હવે આપણે જમવા શું બનાવું આપણે? તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો હજી 8 વાગી ગયા ને જમવા બેસી જોઈએ આજ તો. તો બજારમાં હેડીને જતા થાક લાગ્યો, થાક લાગ્યો. હવે ઘી લેવું તારી. અને જમવામાં તો જો દાળ ભાત બનાવ્યા છે અને
દાળ ભાત, દાળ ભાત. આજે દાળ ભાતનો કાર્યક્રમ છે.
દાળ ભાતનો કાર્ય અને છાશ, દાળ ભાત, ઓ ઘી ઘી.
દાળ અને ભાત. હજી હલે
તો દાળ, આ ભાત, આ છાશ, રોટલી હ, રોટલા હ, બટાકાની સબ્જી હ, મઠો હ, ને ઘી લીધું હ ને મેઠું લીધું હ.
જે જે ખાવે ખાય, ખાડો ખાઈને ખાવા. હા,
તો મારે તો મેઠું જ, મારે તો મેઠું જો ખારું ખારું હોય તેનો ભાવ મારે. અને અમારા સાહેબ બે ગયા હ, છોકરો તો હું નહીં, છોકરો ઘેર હ, વેકેશન પડી હતી. આદિ પરીક્ષા પૂરી થઈ જાય ને તો આદિ ઘેર જતો રહ્યો. તો હાલ તો અમે બે જણા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેઠા છીએ, પણ જમી લઈએ, મળીએ હવે પછી થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, જો આપણે તો ખાઈ પીને હવે તો રાતે 11 વાગી ગયા અને બસ ઊંઘવાવાળી કરીએ. હવે ઊંઘવાનો ટાઈમ થઈ જશે. શું કરો તમે તો?
સીટી મારું
ચોકણ
ચલો વાય.
તો અમારા સાહેબ તો અડધી રાતે છીલી મારે છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે રાતના 11 વાગ્યા ને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.